ગુજરાતમાં મહિલા સુરક્ષા મુદ્દે રાહુલ ગાંધી અને રીવાબા જાડેજા વચ્ચે ટ્વીટર જંગ છેડાયો છે, ત્યારે આ શાબ્દિક યુદ્ધમાં હવે ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરીને રીવાબા જાડેજાને તસતસતા સવાલો કર્યા છે, જેમાં તેમણે એક પોલીસ ઇન્સ્પેક્ટર મહિલાને મેસેજ કરીને છેડતી કરતા હોવાનું, ગુંડા મોકલ્યા હોવાનો પણ ઉલ્લેખ કર્યો છે. આ સાથે જ ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે ભાજપના આ કૃત્યોને કારણે જ મહિલાઓ વિરુદ્ધ થઈ રહેલા અપરાધ માત્ર કાગળ ઉપર જ રાષ્ટ્રીય સરેરાશ કરતાં ઓછા છે. અને તેમણે મંત્રી રીવાબા જાડેજાને સવાલ પણ કર્યો છે કે રીવાબા, તમે મહિલા પણ છો અને મંત્રી પણ છો, જો તમે આ પીડિત મહિલાની છેડતી કરનારા પીઆઈ ઉપર એફઆઈઆર કરાવી શકો તેમ હોય તો હું સંપૂર્ણ વિગતો આપવા તૈયાર છું. આમ રાહુલ ગાંધી અને રીવાબા જાડેજા વચ્ચેના ટ્વીટર જંગમાં ગોપાલ ઇટાલિયાની એન્ટ્રીથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે.